મારું મારા બાપનું ને તારામાં મારો બાપ, તમને અન્યાય થતો હોય તો એને તમે સોશિયલ જસ્ટિસ, સામાજિક ન્યાય કહો, અને એસટી, એસટી અને ઓબીસીને અન્યાય થતો હોય અને કોઈક બોલે તો તમે જાતિવાદી આંદોલન કરો છો, આવું જે ટેગ આપો છો એ ખરેખર ખોટું છે. જીપીએસસીની જે પરીક્ષા છે, પરીક્ષામાં ઇન્ટરવ્યૂનો મુદ્દો એક વિવાદે ચડ્યો છે અને જાણી જોઈને એસસી, એસટીના વિદ્યાર્થીઓને અન્યાય કરી રહેવામાં આવે છે. ઓગણીસ ત્રણ બે હજાર પચીસનું જે જાહેર આવ્યું છે, સોરી, રિઝલ્ટ આવ્યું છે જીપીએસસીનું, એમાં આ ગોટાળા સ્પષ્ટ દેખાઈ આવે છે. માત્ર આ પરીક્ષા નહીં પણ એની અગાઉની પરીક્ષામાં પણ આવા જ ગોટાળા થયા છે. એ અંગેનો આજનો આપણો આ વિડીયો છે. જે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે એની આપણે આજે વાત કરીશું. તો વિડીયો છે એ શરૂઆતથી અંત સુધી જોશો. હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને જે ગોટાળા છે, ગોટાળા અંગેના અમારા અગાઉના જે વિડીયો છે એ વિડીયો જોઈને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. જે મુદ્દો ચર્ચામાં આવે છે તે એ મુદ્દાને ડાયવર્ટ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે આને નાપાસ કર્યો ને આને પાસ કર્યો. મિત્રો, મુદ્દો એ નથી. મુદ્દો એ છે કે એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને જનરલ મેરિટમાં કઈ રીતે રોકવામાં આવ્યા એના પુરાવાની વાત આપણે આ વિડીયોમાં કરીશું. જોઈએ વિગતો. મિત્રો, આખો જે મુદ્દો છે એને સોશિયલ મીડિયામાં ડાયવર્ટ કરવામાં આવે છે. એનો સાર હું તમને કીધો કે સવાલ પાસ કે નપાસનો નથી, કે કોણ પાસ થયું ને કોણ નપાસ થયું એનો મુદ્દો નથી. મુદ્દો એ છે કે એસસી, એસટી અને ઓબીસીને જનરલ મેરિટમાં રોકવામાં આવ્યા તેને લગતો મુદ્દો છે. ચારસોથી વધુ ગુણ લાવનાર ઓબીસીના અગિયાર જે વિદ્યાર્થીઓ છે એને પચાસથી ઓછા ગુણ આપ્યા, જેથી કરીને જે ચારસો ને ત્રેસઠનો જાદુઈ આંકડો છે એ લોકો પાર ન કરી શકે એ માટેના પ્રયાસો કરવામાં આવ્યા. ચારસોથી ઓછા ગુણ લાવનાર ઈડબ્લ્યુએસના અગિયાર વિદ્યાર્થીઓને બોતેરથી વધુ ગુણ આપવામાં આવ્યા, જેથી કરીને એ લોકો ચારસો ને ત્રેસઠની ઉપર જઈ શકે. ચારસોથી ઉપર લાવનાર ઓબીસી અને એસસીના આડત્રીસ વિદ્યાર્થીઓ છે.
ચારસોથી ઉપર માર્ક્સ લાવનાર ઓબીસી અને એસસીના આડત્રીસ વિદ્યાર્થીઓ છે અને આડત્રીસ વિદ્યાર્થીઓમાંથી માત્ર દસ જણા જનરલ મેરિટમાં ગયા, કે જેના ચારસોથી વધુ માર્ક્સ છે એવા આડત્રીસ, એમાંથી દસ જનરલ મેરિટમાં ગયા. જ્યારે ચારસોથી ઉપર લાવનાર ઈડબ્લ્યુએસના વીસને પાંચ, જે એકવીસ વિદ્યાર્થીઓ છે, એમાંથી તેર જણા જનરલ મેરિટમાં ગયા. એકવીસમાંથી તેર જણા ગયા અને આડત્રીસમાંથી દસ જણા ગયા. બીજો સૌથી મહત્વનો મુદ્દો છે કે ત્રણસો સિત્તેરથી ચારસો ગુણ લાવનાર ઈડબ્લ્યુએસના પંદર વિદ્યાર્થીઓ પાસ થયા છે. ભલે પાસ કર્યા, એની સામે આપણને કોઈ વાંધો નથી. મુદ્દો એ છે કે ત્રણસો એંશીથી ચારસોની વચ્ચે ગુણ લાવનાર એસસીના ત્રેવીસ વિદ્યાર્થીઓમાંથી એક પણ પાસ કરવામાં આવ્યો નથી, એટલે એમને પણ જનરલમાં જતા રોકવામાં આવ્યા. બીજી વાત છે કે ચાલીસ જે મહિલા ઉમેદવારો પાસ થશે એમાં દસને પચાસથી ઓછા ગુણ આપ્યા છે. ચાલીસ જે બહેનો છે એમાં દસને પચાસથી ઓછા ગુણ આપ્યા છે અને એમાં પછી પચાસથી ઓછામાં કોનો નંબર આવે તો જોઈ લો આંકડાઓ. એસટીની પાંચ બહેનો, એસટી કેટેગરીની પાંચ બહેનો, ઓબીસી કેટેગરીની ચાર બહેનો, એટલે દસમાંથી નવ તો તમે એસટી અને ઓબીસીની જે બહેનો છે એમને પચાસથી ઓછા માર્ક્સ આપ્યા છે અને એક બેન એ જનરલ કેટેગરીની બેન છે જેને પચાસથી ઓછા માર્ક્સ આપ્યા છે. જો એના પછીનો મુદ્દો. હા મિત્રો, હવે એવી દલીલ કરવામાં આવે છે કે અમારા પણ ચારસોથી વધારે ગુણ છે કે નાપાસ થયા છે. મુદ્દો એ નથી. આખો મુદ્દો અહીંયા સમજો, કઈ રીતે સમજશો જોઈ લઈએ કે ચારસોથી વધુ ગુણ લાવનાર જનરલના ચોવીસ વિદ્યાર્થીઓ છે, ઈડબ્લ્યુએસના એકવીસ વિદ્યાર્થીઓ છે, ઓબીસીના બત્રીસ વિદ્યાર્થીઓ છે. સૌથી ઊંચું મેરિટ અહીંયા તમે જોશો કે ઓબીસીનું છે અને એસસીના સો વિદ્યાર્થીઓ છે. મારે તમને કહેવું જોઈએ કે એકથી પાંચમાં જે મેરિટમાં આવ્યા છે એમાંથી બે વિદ્યાર્થીઓ એસસીના છે, રાઈટ? હા, હવે આમાં ચારસોથી વધુ ગુણ લાવનાર જનરલના પાસ થયા છે અગિયાર, ઈડબ્લ્યુએસના સો પાસ થયા છે, ઓબીસીના ઓગણીસ પાસ થયા છે, એસસીના ત્રણ પાસ થયા છે અને એસટીમાંથી કોઈને ચારસો ઉપર ગુણ નથી. આ પાસ થયા છે એનો પણ વાંધો નથી, રાઈટ? હા, મુદ્દો હવે આપણે જે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે કે ઈડબ્લ્યુએસને પણ નાપાસ કર્યા છે, બધાને નાપાસ કર્યા છે, અમે એકલાને નાપાસ નથી કર્યા. ચારસોથી વધુ ગુણ લાવનાર જે નાપાસ થયેલ જે વિદ્યાર્થીઓ છે એમાં જનરલના તેર વિદ્યાર્થી. મિત્રો, આ મુદ્દો મહત્વનો છે કે જનરલના તેર વિદ્યાર્થીઓ નાપાસ કર્યા છે, ઈડબ્લ્યુએસના પંદર વિદ્યાર્થીઓ નાપાસ કર્યા છે અને ઓબીસીના તેર વિદ્યાર્થીઓ નાપાસ કર્યા છે અને એસસીના પણ ત્રણ વિદ્યાર્થીઓ નાપાસ કર્યા છે. એટલે એવું લોકો પ્રચાર કરે છે કે ઈડબ્લ્યુએસને પણ નાપાસ કર્યા છે, તો આ લોકોને પણ નાપાસ કર્યા છે. મુદ્દો આ નથી. હવે જે સૌથી મહત્વનો જે મુદ્દો છે એ તમે સમજો કે જે આખું ગોટાળાનું મૂળ કારણ છે તે ઈડબ્લ્યુએસના તેર વિદ્યાર્થીઓ એ ઓપન મેરિટમાં ગયા. ચારસો ઉપર લાવનારની સંખ્યા એકવીસ છે. એકવીસમાંથી તેર જણાને ઉપર જનરલ મેરિટમાં મોકલ્યા, એટલે બીજા તેર ઈડબ્લ્યુએસના વધારે વિદ્યાર્થીઓ પાસ થયા. ઓબીસી છે એના બત્રીસ વિદ્યાર્થીઓ ચારસોથી ઉપર છે, પણ એમાંથી કેટલાને ઉપર મોકલ્યા? માત્ર નવ, જનરલ મેરિટમાં નવ જણા, અને એમના લેખિતમાં માર્ક્સ વધારે હતા એટલે એમને કોઈ પણ સંજોગોમાં મૂકવા પડે તેવી સ્થિતિ હતી. જ્યારે એસસીના એક વિદ્યાર્થીને એમાંથી ઓપન મેરિટમાં મૂકવામાં આવે છે. હવે એક બીજી વસ્તુ પણ આપણે જોઈ લઈએ કે ચારસોથી ઓછા હોય અને પાસ થયા હોય એવા વિદ્યાર્થીઓની પણ હું તમને વાત કરી દઉં કે જનરલમાં એવા ચૌદ વિદ્યાર્થીઓ છે કે જેના ચારસોથી ઓછા છે અને પાસ થયા છે. ઈડબ્લ્યુએસના સોળ વિદ્યાર્થીઓ છે, ચારસોથી ઓછા છે અને પાસ થયા છે. બક્ષી પંચના બાર વિદ્યાર્થીઓ છે જેના ચારસોથી ઓછા છે અને પાસ થયા છે, અને એસસીના ત્રણ વિદ્યાર્થીઓ છે જે પાસ થયા છે, જ્યારે એસટીના અઢાર વિદ્યાર્થીઓ છે કે જે ચારસોથી ઓછા છે અને પાસ થયા છે. એ મુદ્દો ત્યાં અમારે એટલા માટે ધ્યાનમાં રાખવાનો છે કે અહીંયા જે એમને અનામતનો લાભ મળે છે એટલા માટે પાસ થયા છે, નહીં તો ન થયા હોત. હવે જે નોંધ છે એ તમે અહીંયા ધ્યાનમાં રાખો કે ત્રણસો એંસીથી ચારસો ગુણ ધરાવનાર એસસીના ત્રેવીસ વિદ્યાર્થીઓ છે, એમાંથી એક પણ પાસ થયો નથી. રાઈટ, આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. ઈડબ્લ્યુએસના ત્રણસો સિત્તેરથી ચારસોની વચ્ચેના પંદર વિદ્યાર્થી પાસ થયા છે. હા, હવે આપણે જે વાત કે જે આગળ વધારી રહ્યા છે કે અન્યાય કયો જાણી જોઈને કરવામાં આવે છે તે અન્યાયની વાત કરીએ કે જે રિઝલ્ટ છે એ રિઝલ્ટમાં લેખિતમાં ચારસોથી વધુ ગુણ લાવનાર ઓબીસીના કેટલા વિદ્યાર્થીઓ છે? અગિયાર વિદ્યાર્થીઓ છે. મિત્રો, આ વાત છે એ પાસ થયેલા ઉમેદવારોની છે, આપણે નાપાસ થયેલાની વાત કરતા નથી. જે ગોટાળાનું મૂળ છે એ મૂળ અહીંયા રહેલું છે. ઓબીસીના અગિયાર વિદ્યાર્થીઓને ચારસોથી વધુ ગુણ છે, પણ ઇન્ટરવ્યૂમાં એમને પચાસથી નીચે ગુણ આપવામાં આવ્યા છે. સમજો આ વાત. બીજું કે ઈડબ્લ્યુએસના અગિયાર વિદ્યાર્થીઓ છે કે જેને લેખિતમાં ચારસોથી ઓછા છે. આ ચારસોથી વધારને પચાસથી નીચે માર્ક્સ આપ્યા છે. જ્યારે અહીંયા ઈડબ્લ્યુએસના જે અગિયાર વિદ્યાર્થીઓ છે જેના ગુણ ચારસોથી ઓછા છે એમને કેટલા માર્ક્સ આપે છે? એમને ઇકોતેરથી નેવુંની વચ્ચે ગુણ આપ્યા છે. અને મિત્રો, એમના ગુણ પણ હું બોલી દઉં કે એ જે વિદ્યાર્થીઓ છે એમને જે માર્ક્સ આપે છે નેવું, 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 ઇઠ્યોતેર, સિત્યાસી, બોતેર, પંચ્યાસી, સિત્યાસી, બ્યાસી, અઠ્યાસી અને ઇઠ્યોતેર. તમે જોશો કે એ વિદ્યાર્થીઓને બોતેરથી વધુ ગુણ આપવામાં આવ્યા છે, જેથી કરીને એ વિદ્યાર્થીઓ ઓપન મેરિટમાં જઈ શકે. રાઈટ? અન્યાય કરવા પાછળનો જે આ સોર્સ છે એ અહીંયા છે કે આ રીતે અન્યાય કરવામાં આવે છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે આ પણ એક મુદ્દો આપણે જોઈએ કે જે ખોટું કરવાની જે રીત છે એ રીત અહીંયા મેં તમને દર્શાવી છે. જોઈએ અહીંયા જે મુદ્દાને મૂક્યા છે એ આપણે જોઈએ કે આ જે વિદ્યાર્થીઓના માર્ક છે ઈડબ્લ્યુએસના અને સોરી આ જે માર્ક છે ઈડબ્લ્યુએસના અને આ ઓબીસી અને એસસીના ગુણ છે. હવે આ ગુણ સમજીએ પહેલાં એક મુદ્દો તમે સમજો કે જે જાદુઈ આંકડો છે એ ચારસો ને ત્રેસઠનો છે. જાદુઈ આંકડો ચારસો ને ત્રેસઠનો છે કે જે અનામત કેટેગરીના વિદ્યાર્થીને ચારસો ને ત્રેસઠ કરતાં વધુ માર્ક્સ હોય અને અનામતનો લાભ લીધો ન હોય તો એવા વિદ્યાર્થીઓ ઓપન કેટેગરીમાં જાય અને એમની જગ્યાએ બીજા જે તે અનામત કેટેગરીના વધુ વિદ્યાર્થીઓને પાસ કરવા પડે. આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, રાઈટ? એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. મેં જે અહીંયા ઉદાહરણો પસંદ કર્યા છે તે આ જે વિદ્યાર્થીઓ એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે અનામતનો કોઈ લાભ લીધો નથી. એક બીજી સ્પષ્ટતા કરી દઉં કે ગુજરાતમાં સોએ સો ટકા લોકો અનામત હેઠળ જ છે, હવે કોઈ બિન અનામતમાં નથી. કે જે એસસી, એસટી, ઓબીસી અનામતમાં નથી આવતા એવા લોકો ઈડબ્લ્યુએસમાં આવે છે. એટલે ગુજરાતમાં સોએ સો ટકા અનામત છે, બધા જ લોકો અનામતની કેટેગરીમાં આવે છે. એટલે બિન અનામત છે એ વાત બિલકુલ ખોટી છે. હવે આપણે મુદ્દો છે એ જોઈએ. મેં અહીંયા જે નવ વિદ્યાર્થીઓ પસંદ કર્યા છે એ નવ વિદ્યાર્થીઓએ અનામતનો કોઈ લાભ લીધો નથી અને એ વિદ્યાર્થીઓ ઓપન મેરિટમાં જઈ શકે. આ બંને ગ્રુપના વિદ્યાર્થીઓ. પહેલાં આપણે પાસ થયેલા ઓબીસી, એસસી ને ઓછા ગુણ આપતા ઓપન મેરિટમાં જતા રોક્યા એ વિદ્યાર્થીઓના માર્ક્સ જોઈએ. મિત્રો, લેખિતમાં ચારસો ચૌદ અને પચાસ છે, ઇન્ટરવ્યૂમાં સુડતાલીસ માર્ક્સ આપ્યા, ચારસો એકસઠ પોઈન્ટ પચાસ, ચારસો ત્રીસ પોઈન્ટ પચીસ, અહીંયા અઠ્યાવીસ ગુણ આપ્યા છે અને ચારસો ને અઠ્ઠાવન થાય છે. મિત્રો, આ બધું તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આ જે ટોટલ છે એ ચારસો ને ત્રેસઠ ઉપર ના જાય એટલા માટે આ માર્ક્સ મૂકવામાં આવે છે. એવા જ એસસીના ઉમેદવાર છે. જો આ વિદ્યાર્થીઓ ચારસો ને ત્રેસઠ કે તેની ઉપર પહોંચે તો આમને જનરલ મેરિટમાં લઈ જવા પડે અને એની જગ્યાએ બીજા વિદ્યાર્થીઓ એ કેટેગરીના પાસ થાય. રાઈટ, આ વસ્તુ છે. હવે જે ઈડબ્લ્યુએસના જે વિદ્યાર્થીઓ છે એમાં જે વિદ્યાર્થીઓ મેં અહીંયા પસંદ કર્યા છે એમણે પણ અનામતનો કોઈ લાભ લીધો નથી, કોઈ છૂટછાટનો લાભ લીધો નથી, એટલે આ વિદ્યાર્થીઓ ઓપન મેરિટમાં જવા માટે હકદાર છે. પણ કઈ રીતે લઈ જવામાં આવ્યા એ આખો મુદ્દો છે, કારણ કે આ બધા જ વિદ્યાર્થીઓના જે માર્ક્સ છે એ તમે માર્ક્સ જુઓ ત્યાં બધાને ચારસો ને ત્રેસઠ ઉપર લઈ જવા માટે આ માર્ક્સ આપ્યા હોય એવું સ્પષ્ટ દેખાય છે. ચારસો સત્યાવીસ પંચોતેર, તમે અહીંયા બધું જ જોશો કે પંચ્યાસી, સિત્તેર, નેવું, નેવું, ઇઠ્યોતેર, બોતેર, સિત્યાસી, પંચ્યાસી, બ્યાસી, ઇઠ્યાસી, ઇઠ્યોતેર. મિત્રો, એમને આ જે માર્ક્સ આપ્યા છે તે અને અહીંયા જે માર્ક્સ આપ્યા છે તમને આખો તફાવત દેખાશે. આ ઓછા માર્ક્સ આપ્યા છે એનું કારણ એ કે ચારસો ત્રેસઠ ઉપર ના જાય. આ વધુ માર્ક્સ આપ્યા છે એનું કારણ એ એ બધાને ચારસો ને ત્રેસઠની ઉપર રાખવા છે. એટલે આ જે વિદ્યાર્થીઓ છે એ ઓપન મેરિટમાં ગયા. આખો મુદ્દો એ અહીં આવે છે. સામે એવી દલીલ કરવામાં આવે છે કે ત્યાં તો કોડિંગ સિસ્ટમ છે, પેનલિસ્ટને ખબર પડતી નથી કે કોણ ઇન્ટરવ્યૂ આપવા આવે છે. પણ હવે એ આખો છેદ ઉડી ગયો છે કે જે ડ્રગ ઇન્સ્પેક્ટરના જે ઇન્ટરવ્યૂ થયા એમાં આગલા દિવસે સમાજના વિદ્યાર્થીઓને જઈને માહિતી આપી આપનાર વ્યક્તિ બીજા અને ત્રીજા દિવસે ઇન્ટરવ્યૂમાં બેસે છે, એટલે ઇન્ટરવ્યૂ પહેલાંનું સેટિંગ થઈ જતું હોય એવી વાત હવે પ્રસ્થાપિત થઈ ગઈ છે. ખુદ જીપીએસસીના ચેરમેને પણ એ વાતને કબૂલીને ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ રદ કર્યા છે. બીજું, આવી જ ઘટના સુરતમાં પણ બની છે, એની વાત પણ હું સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ મારફતથી અગાઉ કર્યો છે. એક બીજી વાત મારે એ તમને કહેવાની છે કે ઈડબ્લ્યુએસને લાભ કરાવવાની લાલચમાં જનરલ કેટેગરીના બે ત્રણ વિદ્યાર્થીઓને નુકસાન થયું છે. મિત્રો, આ વાત તમે સમજો કે તમે કોઈને ખોટો લાભ કરાવવા જાઓ છો એટલે બીજાને નુકસાન થાય છે. એટલે આ જે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓને ઓપન મેરિટમાં લઈ જવાની એમની જે વૃત્તિ છે એના લીધે જનરલ મેરિટના બેથી ત્રણ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં નાપાસ થયા છે એવું મારું સ્પષ્ટ માનવું છે, કારણ કે એમના માર્ક્સ પણ મેં જોયા છે, રાઈટ? એટલે આ વસ્તુ પણ તમારે નોંધવાની રહી. જોઈએ એના પછીનું બધું. અને મિત્રો, આ એક માર્ક્સનું લિસ્ટ અહીંયા મૂક્યું છે, તમે એમાં જોઈ શકો છો. આખું સોશિયલ મીડિયામાં એ ફરે છે, મેં જ તૈયાર કરેલું છે. આ જે વિદ્યાર્થીઓના જે માર્ક છે, ઈડબ્લ્યુએસના પાસ થયેલા વિદ્યાર્થીઓના માર્ક છે અને એસસીના નાપાસ થયેલ વિદ્યાર્થીઓના જે માર્ક છે એ આખો તફાવત દર્શાવે છે કે ઓબીસીને તો નુકસાન કર્યું છે, પણ એસસીના ઘણા બધા વિદ્યાર્થીઓને નુકસાન કર્યું છે. એ અહીંયા આપેલ જે માર્ક છે એના આધારે સ્પષ્ટ તમને જોવા મળશે કે ચારસો એક છે એને ચોવીસ માર્ક્સ આપે છે. આખું લિસ્ટ તમારી સમક્ષ છે, તમે એના વિશે અભ્યાસ કરીને તમે કોમેન્ટ કરજો. હા, હવે મિત્રો, ઓગણીસ ત્રણ બે હજાર પચીસનું રિઝલ્ટ છે, આખું વિવાદાસ્પદ બને છે. હવે માત્ર આ જ પરીક્ષામાં આવા ગોટાળા થાય છે તેવું નથી. આ સિવાય બીજી બે પરીક્ષામાં પણ એસસી એસટીના ઉમેદવારોને નુકસાન થયું હોય એવું મારા ધ્યાનમાં આવ્યું છે. એની વિગત આપણે જોઈ લઈએ કે જે પચાસ ટકા ભારાંકવાળી જે જગ્યાઓ છે એ જગ્યાઓમાં પણ વિદ્યાર્થીઓને ખૂબ મોટું એવું નુકસાન થઈ રહ્યું છે. બે પરીક્ષામાં તપાસ કરતા ત્રણ ઠાકોર ઉમેદવારોને લેખિતમાં વધુ ગુણ હોવા છતાં મૌખિકમાં ઓછા ગુણ આપતા એમને નાપાસ કર્યા છે અથવા વર્ગ બેની અધિકારી બનતા એમને રોકવામાં આવ્યા છે. હું તમને ઉદાહરણ સાથે કહું, રાઈટ? આર્કિયોલોજીકલ એન્જિનિયરિંગ વર્ગ બેની પરીક્ષામાં એકસો નવ ગુણ લાવનારને ઇન્ટરવ્યૂમાં ઇઠ્યોતેર ગુણ આપ્યા છે એટલે પાસ થયા છે, અને એકસો છપ્પન ગુણ લાવનાર બીજા ઓપનના વિદ્યાર્થીને એંશી ગુણ આપતા એ પાસ થયા છે. જ્યારે ઓબીસીના એ ઠાકોરનો ઉમેદવાર છે, એકસો ને નેવ્યાસી ગુણ એને હોવા છતાં મૌખિકમાં માત્ર વીસ ગુણ આપ્યા છે એટલે નાપાસ થયો છે. અને બીજો વિદ્યાર્થી જેના એકસો ને છપ્પન ગુણ છે પણ મૌખિકમાં એને સત્યાવીસ ગુણ આપ્યા છે એટલે આ બંને ઉમેદવારો નાપાસ થયા છે. આદિજાતિ વિકાસ અધિકારીમાં પણ લેખિતમાં બસો બે પોઈન્ટ પચાસ ગુણ સાથે મેરિટમાં ચોથા નંબરે આવનાર એ ઠાકોરના ઉમેદવારને પચીસ ગુણ આપતા એ નાપાસ થયો છે. મિત્રો, હું અહીંયા નામ એટલા માટે બોલું છું કારણ કે લોકો એવો દુષ્પ્રચાર કરે છે કે આમાં તો ચૌધરીઓને જ નુકસાન છે, તમે કેમ બોલો છો? પણ આમાં ઓબીસીમાં બધી જ્ઞાતિઓ આવે છે, એમને વચ્ચે વચ્ચે બધાને નુકસાન થાય છે. આ બે પરીક્ષામાં ત્રણ ઠાકોર ઉમેદવારોને અધિકારી બનાવતા અટકાવ્યા છે. એકસો ચોપન ગુણ લાવનાર ઓપન ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં પંચોતેર ગુણ આપવામાં આવે છે. હવે તમે વિચાર કરો કે બસો બે લાવનારને મેરિટમાં પચીસ ગુણ અને એકસો ને ચોપન લાવનારને પંચોતેર ગુણ આપીને એમને પાસ કરવામાં આવે છે. અને બે હજાર ચોવીસના કેલેન્ડરમાં આવી બોતેર ભરતીઓ છે. બે પરીક્ષામાં ત્રણને નુકસાન થયું તો બોતેરમાં કેટલા ઉમેદવારોને નુકસાન થતું હશે એ આપણો તમે કલ્પી શકો છો. આપણે એમાં કલ્પના જ કરવાની રીતે આ કેટલું નુકસાન થતું હશે. હા મિત્રો, જે આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બેનું જે પરિણામ આવ્યું છે એનું પણ આપણે જોઈએ. મેં તમને કહ્યું કે માત્ર આ એક જ જીપીએસસીની પરીક્ષામાં ગોટાળો થયો છે તેવું નહીં. આ જે તેર બાર બે હજાર ચોવીસ હસમુખ પટેલ સાહેબ એ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં એના અધ્યક્ષ બન્યા અને એમના એમની હાજરીમાં જે અથવા એમના અધ્યક્ષ પદ નીચે જે ઇન્ટરવ્યૂ લેવાય એમાંથી આ ગોટાળા બધા શરૂ થયા છે. તો તેર બે તેર બાર બે હજાર ચોવીસના રોજ આદિજાતિ વિકાસ અધિકારીની જે પરીક્ષા થઈ તેની વિગત આપણે જોઈએ કે લેખિતમાં મેરિટમાં આવનાર એકથી સોળ વિદ્યાર્થીઓના માર્ક્સ મેં અહીંયા મૂક્યા છે. લેખિતમાં મેરિટમાં આવનાર તો એકથી સોળ વિદ્યાર્થીઓ છે એ સોળમાંથી તેર ઓબીસીના છે અને તેરમાંથી દસ નાપાસ કર્યા છે અને માત્ર ત્રણને પાસ કર્યા છે. જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીના ત્રણ વિદ્યાર્થીઓ આવે છે, ત્રણ વિદ્યાર્થીઓને એમાં પાસ કર્યા છે. પાસ કર્યા એની સામે અહીંયા આપણે વાંધો નથી, પણ મેરિટમાં આવનાર જે વિદ્યાર્થીઓ છે કે તમે જો કે એકથી ચાર લેખિતમાં મેરિટમાં નંબર વન આવનાર જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓના જે માર્ક્સ છે એ માર્ક્સ તમે જોશો તો તરત જ તમને ખ્યાલ આવશે કે આમાં કંઈક રંધાયું હોય એવું આપણને જોવા મળે છે. તો મિત્રો, આ જે બધી વિગતો છે એ વિગતો મેં અગાઉ પણ મૂકી છે સોશિયલ મીડિયામાં, આજે પણ મૂકું છું. અને ઘણા બધા લોકો દુષ્પ્રચાર કરે છે કે કોઈ અન્યાય થયો નથી, અમને પણ અન્યાય થયો છે, તો આ આંકડા બોલે છે. B C Rathod આંકડા વગર ક્યારેય બોલતા નથી, રાઈટ? આ મારો નિયમ છે. અને આ આંકડા તમે કોઈ પણ જે રિઝલ્ટ છે એને ચેલેન્જ કરો. તમને એમ લાગે કે આ ખોટા છે તો B C Rathod ઉપર કેસ કરો, એ બધું જ હું સહન કરવા તૈયાર છું. પણ આ જે થઈ રહ્યું છે એ ગુજરાતમાં ખોટું થઈ રહ્યું છે. મિત્રો, જીપીએસસીની પરીક્ષાના જે ગોટાળા છે એના પર્દાફાશ કરતા મારા આ બધા જ વિડીયો છે, આપ એમાં સર્ચ કરીને તમે જોઈ શકો છો. તમને ખ્યાલ આવશે કે ગુજરાતમાં ઇન્ટરવ્યૂમાં કેવા ખેલ થઈ રહ્યા છે. જાણી જોઈને એક કચડાયેલા જે વર્ગો છે એને નોકરીથી વંચિત રાખવાના કેવા ખેલ થઈ રહ્યા છે એનો તમે તમને અંદાજ આવશે. Akshar academy Gandhinagar અમારી જે યુટ્યુબ ચેનલ છે એમાં તમે જોડાયા ના હોય તેમાં જોડાઈ જશો અને આ બધા જ વિડીયો છે એ તમે જોઈને શેર કરશો, જેથી કરીને ગુજરાતમાં જાગૃતિ આવે અને તમને ખ્યાલ આવે. આવા જ ગોટાળાના પર્દાફાશ કરતા નવા વિડીયો લઈને અમે આપને સમક્ષ ઉપસ્થિત થઈશું. આજે આટલી વાત આપને સમક્ષ મૂકું છું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જશો. અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.